ભગવતી માં આદ્ય શક્તિ કહે છે કે મનુષ્ય, જે કોઈ પણ મનુષ્ય મારા કોઈ પણ એક મંત્રનો પણ આજીવન જાપ કરે છે તો એની આ લોક અને પરલોકની બધી મનોકામનાઓ પૂરી થાય છે. ભગવતી માં આદ્ય શક્તિના મંત્રની વાત આવે, સૌથી ઉત્તમ ગાયત્રી મંત્રને માનવામાં આવ્યો છે. અને ઘણા બધા લોકો એમ કહે છે કે ગાયત્રી મંત્રનો જાપ ના કરવો જોઈએ, પરંતુ એવું કંઈ નથી. ગાયત્રી મંત્રનો જાપ, હા બરાબર છે કે જે બ્રાહ્મણ કરે દીક્ષા લઈને એ વસ્તુ અલગ છે, કોઈ સંકલ્પથી કરે છે. બાકી ગાયત્રી મંત્ર કરવાનો અધિકાર દરેકને છે. શાસ્ત્રમાં એક વાત કહેવામાં આવી છે કે સ્ત્રી પુરુષ, સ્ત્રીનો સંગ કે સ્ત્રીએ આ ના કરવું કે સ્ત્રીએ તે ના કરવું, એટલે આપણે એ વાતને એવી બાંધી દીધી કે સ્ત્રીથી પૂજા ના થાય, સ્ત્રીથી મંદિરમાં ના જવાય, સ્ત્રીથી મંત્ર ના થાય. એ સમયની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કે એ સમયમાં સ્ત્રીઓ પાસે એટલો સમય રહેતો જ નહોતો કે અલગ બેસીને પૂજા કરી શકે, અલગ બેસીને ભક્તિ કરી શકે કે સાધના કે તપસ્યા કરી શકે. તપસ્યાની વાત આવે છે તો ભગવાન શ્રી કૃષ્ણના પત્ની કાલિંદીજીએ પણ તપસ્યા કરી છે. તપસ્યાની વાત આવે છે તો ભગવતી માં પાર્વતીએ પણ તપસ્યા કરી છે. તો કઈ રીતે તપનો અધિકાર ના હોઈ શકે? માં પાર્વતી જ્યારે પાર્થેશ્વર લિંગ બનાવીને ભગવાન મહાદેવની ઉપાસના કરે છે તો એ સમયે શિવલિંગનો સ્પર્શ તો માં પાર્વતીએ કર્યો જ છે ને. સ્પર્શ કર્યા વગર કઈ રીતે શિવલિંગ બની જાય? એટલે એ સમયે સ્ત્રીઓ પાસે એટલો સમય ના હોવાના કારણે એમ કહેવામાં આવ્યું કે જો કદાચ સ્ત્રી મંદિરમાં ના જઈ શકે, અમુક વિધિ વિધાન પ્રમાણે પૂજા ના કરી શકે, મંત્ર જાપ ના કરી શકે, તો એના પતિની સેવા પણ ભગવાનની સેવા બરાબર જ છે. પતિ પરમેશ્વર એટલે, હા બધા કહેશે જો અમે તો પરમેશ્વર છીએ. પતિ પરમેશ્વર એટલે શું? પતિને પરમેશ્વર કેમ કહ્યા છે? કારણ કે એ એક વ્યક્તિ માટે જે કંઈ પણ કોઈ પણ સ્ત્રી કરે છે એ પરમાત્મા માટે કરે છે એવું વિચારીને કરે છે, એટલે પતિ પરમેશ્વર થયા. એટલે આપણી કથામાં આવતીકાલે જ્યારે આપણે તુલસી વિવાહ કરીશું ને તે સમયે શંખચૂડની કથા આવશે, જે તુલસીજીના પતિ છે. કેમ ભગવાન શ્રીહરિ નારાયણ એમનું સતીત્વ ભંગ કરાવે છે? કારણ કે એમણે પોતાના પતિ સ્વરૂપે શ્રીહરિને જોયા છે, પોતાના પતિમાં એમના દર્શન કર્યા છે અને એટલે શ્રીહરિ એ સ્વરૂપ લઈને આવી શક્યા છે. સંબંધ બાંધો, સંબંધ બાંધ્યા વગર પરમાત્મા પ્રાપ્તિ સંભવ નથી. એટલે ગાયત્રી મંત્ર હોય કે ભગવાન મહાદેવનો પંચાક્ષરી મંત્ર હોય, કે નવાક્ષર મંત્ર હોય, દરેકે દરેક મંત્રનો તમે જાપ કરી શકો છો. પરંતુ વધારે પુણ્ય મેળવવા માટે એ સ્ત્રી હોય કે પુરુષ હોય, જો તમારે કોઈ પણ મંત્ર દ્વારા કોઈ સિદ્ધિ કે કોઈ સફળતા મેળવવી છે, વધુ પુણ્ય મેળવવું છે, તમારા જીવનના કાર્યો માટે તમારે મંત્રનો સહારો લેવો છે, તો ગુરુ કરો. ગુરુની શરણે જાઓ અને ગુરુથી મંત્રની દીક્ષા લો અને એ દીક્ષામાં અપાયેલા મંત્રનો જાપ કરો. કેમ કે ઓલરેડી એ મંત્ર સિદ્ધ થયેલો છે. એક વ્યક્તિએ મંત્ર પાછળ પોતાનું તપ, પોતાનો સમય આપ્યો છે, એ મંત્ર સિદ્ધ થયેલો છે ને એ મંત્ર જ્યારે આપણને પ્રાપ્ત થાય ત્યારે એ મંત્રની તપસ્યા, એ મંત્રની સિદ્ધિ પણ આપણને પ્રાપ્ત થાય છે. અને એટલે આપણા માટે એને ફરીથી સિદ્ધ કરવો કે એમાં વધારો કરવો એ સહેલો બની જાય છે. એટલે જો સફળતા માટે તમે કરતા હોય તો ચોક્કસ મંત્ર દીક્ષા લેવી જોઈએ, ગુરુની શરણે જવું જોઈએ. અને જો એ પણ ના કરી શકો તો પોતાના ઈષ્ટ એક જ મંત્ર રાખો. ઘણા બધા લોકોની એવી આદત હોય કે પહેલા ગણેશજીનો કરશે, પછી હનુમાનજીનો, પછી માતાજીનો, પછી મહાદેવનો, કે કોઈ ભગવાન બાકી ના રહી જવા જોઈએ. બધાનો ભગવાનને ખોટું નથી લાગવાનું. એક તો તમે માઇન્ડમાંથી એ કાઢી નાખો કે અમે ભગવાનના આ સ્વરૂપની પૂજા ના કરી તો આ સ્વરૂપને ખોટું લાગી જશે. ભગવાનમાં એવું છે જ નહીં. પ્રભુ એકબીજા પ્રત્યે ભેદ રાખતા જ નથી. ભગવાન તો કેવા છે? પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. પ્રભુ તો પ્રેમથી પ્રગટ થવા વાળા છે. જે કોઈ પણ સ્વરૂપ માટે તમારા હૃદયમાં પ્રેમ છે. તમને આદ્ય શક્તિનું અંબિકા સ્વરૂપ ગમે છે તો તમે મા અંબિકાને હૃદયમાં ધારણ કરીને એમના મંત્રનો જાપ કરો. તમને મહાદેવનું સ્વરૂપ ગમે છે તો એમને હૃદયમાં બેસાડો. ભગવાન ગણેશ ગમે છે તો એમને બેસાડો. આપણા સ્વભાવ પ્રમાણે આપણને પ્રભુનું કોઈને કોઈ સ્વરૂપ ગમતું હોય. ક્યારેક છે ને આમ નોટિસ કરજો, આપણે ધ્યાન તો આપતા નથી કે દરેકે દરેક વ્યક્તિના ઈષ્ટ હોય. ઈષ્ટ અને કુળદેવી કુળદેવતામાં ફેર છે. હા, કુળદેવી અને કુળદેવતા તો પરંપરાગત ચાલી આવે છે. આપણા કુળના દેવતા કે દેવી છે ને એમની તો આપણે પૂજા કરવાની જ છે. પણ ઈષ્ટ જે આપણને ગમે છે, કોઈને કૃષ્ણ ગમે છે, કોઈને રામ ગમે છે, કોઈને આદ્યશક્તિ ગમે છે, કોઈને મહાદેવ ગમે છે, તો ઈષ્ટ કોણ છે? એ ઈષ્ટ એ જ છે જેમના ગુણ આપણા સ્વભાવમાં છે. જો કોઈનો સ્વભાવ અતિશય પ્રેમી હશે તો એમના ઈષ્ટ કૃષ્ણ જ હશે કે રામ જ હશે. જો કોઈનો સ્વભાવ દયાળુ હશે, મમત્વથી ભરેલો હશે, તો એમના ઈષ્ટ આદ્યશક્તિ જ હશે, એમના ઈષ્ટ મહાદેવ જ હશે.
જો કોઈનો સ્વભાવ એવો હશે કે તરત જ કોઈને સહાયક થવું, તરત જ કોઈના માટે ઊભું થઈ જવું, તરત જ કોઈનો સહારો બની જવું, તો એમના ઈષ્ટ હનુમાનજી જ હશે કે એમના ઈષ્ટ વિઘ્નહર્તા ગણેશજી જ હશે. સ્વભાવમાં ગુણ આવી જાય એ ઈષ્ટ છે અને ખરેખર એ જ ઈષ્ટ હોવા જોઈએ. તમે જેને ભજો છો એનો એક પણ ગુણ જો તમે જીવનમાં ના ઉતારી શકો તો એમને ભજવાનો અર્થ શું? જે સ્વરૂપને તમે ભજો છો એ સ્વરૂપનો એકાદ ગુણ તો આપણામાં હોવો જોઈએ.